પૂજાની થાળી રેડી છે હવે મારી, અને હું ને મમ્મી જઈએ છીએ મંદિર. Hello mummy. તો હવે મંદિરેથી પૂજા કરીને આવી ગઈ હતી અને મેં કરી લીધી ઝવેરાની પૂજા. તો હવે હું નાસ્તો કરવા બેસી ગઈ છું અને પછી જવાનું છે સલૂન. આ છે ફરાળી ભાખરી, આ છે ગાજરનો ચેવડો ને ચાય. હવે વાગે છે સવારના નવ અને મેં ચાય નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જઈશું સલૂન. બાય. તો હવે હું જાઉં છું સલૂન. કેલા લઈ લીધી છે આપણે. પૂનમ દીદી?
बढ़िया।
एकदम बढ़िया।
बढ़िया।
जानू, गीत बंद करना तारा भाई। जानू सॉन्ग बहुत चलाती रहती है।
बहुत पसंद है।
बेटा, वो वाइप्स रख दे बेटा, वो वो रे देख वाइप्स।
फोन से बड़ा तो आपका मुंह है, फोन से थोड़ी छुपेगा।
हाँ।
देखो, आपकी आंख दिख रही है। इधर इधर थोड़ा कैमरा इधर करो।
आंख दिख रही है जानू, शर्मा। બાય બાય પૂનમ દીદી. ચલો ગાઈસ, તો હવે આપણે પણ ઘરે જઈએ, કેલા લઈ લઈએ, ફટાફટ ઘરે જઈએ હવે. તો હું ને મમ્મી જઈએ છીએ થોડીક મીઠાઈ લેવા માટે અને શ્રીખંડ પણ લેવાનું છે. કા મમ્મીજી? ગાઈસ, તડકાને પણ આજે જ નીકળવું હતું. હવે અમે લઈ લીધું છે, હવે જઈએ છીએ ઘરે. કા મમ્મીજી? ચલો ચલો. તો હવે હું જમવા બેસી ગઈ છું, શ્રીખંડ અને મોરી મોરી રોટલી. મમ્મી પણ સેમ ખાય છે. કા મમ્મી?
શું કરે, તારે ભેગું ખાવું જ જોઈએ.
ખાવું પડે.
હા, એક માટે કોણ રસોઈ કરે?
ચલો ગાઈસ, શ્રીખંડ ખાવા. સો ગાઈસ, હવે હું જાઉં છું ગાંધીધામ, કેમ કે મને કામ હતું અને તડકામાં અને ખાડામાં આપણે એક્ટિવા લઈને ના જવાય, વળી પડી પડી જવાય. તો ચલો ગાઈસ, હમ લોગ ચલતે हैं ગાંધીધામ. ગાઈસ, જો કોણ આવ્યા છે આપણા ભેગા.
હું નથી, તું આવી વાંધો.
હા, એટલે હું ગાંધીધામ આવી હતી તો મેં એમને કીધું જરાક આવજો.
મેં કીધું તું કામ પતાવી દે એચડીએફસી બેંકનું, તે નથી કીધું કઈ.
હા હા, ઈ જે હોય.
મેં કીધું તું આવો,
મેં કીધું, તમે કીધું, એક જ થયું ને. પણ જો કે હું તો કહું એ નહીં, કેમ કે ગાઈસ, મને કામ કરવાનું બહુ જોર પડે, એટલે આ બેંક બેંકના કામ મારાથી ના પતે.
ટાઈમ પાસ જ કરાવો આખો દી.
હું ટાઈમ પાસ કરું?
તો ટાઈમ પાસ આ બે વર્ષથી કેતો તો આ કામ કર, આ પતાવ, આ પતાવ, આ પતાવ, પતાવ્યું આજે પતી ગયું કામ. હજી એ મારે જઈને કરવાનું, એ તે નથી કરી.
બહુ સારું. શું તમારે કરવાનું?
ત્યાં જઈને હજી નેટ બેન્કિંગ થી મારે કરવાનું, એ તે નથી કર્યું હજી કઈ.
તો હું શું કરું? તો જ્યારે હું લેતી હતી ત્યારે કહેવાય ને નથી લેવાનું.
તો લીધું તને વર્ષ પહેલા હતું Credit card.
એને શું કહેવાય? આ ક્રેડિટ કાર્ડ એને જ ખબર.
ખોટા દર મહિને ત્રણસો ચારસો પાંચસો ભર્યા છે.
તમે દઈ દેશો તો મને કા?
જારે જા, ના પાડતો તને બે વર્ષ રાડો પાડું, બંધ કર બંધ કર બંધ કર.
ચલો ગાઈસ, જ્યુસ પી લઈએ હવે. તમે છે ને લોક ન કરો મહેરબાની કરીને.
તારા જેવી થોડી કરીએ.
કા જો ગાઈસ, એકલા એકલા પીએ છે. હું એ પી લઉં. હાલો ગાઈસ, હવે હું વિડીયો બનાવીશ ને મારો જ્યુસ રહી જશે, એમનો પીવાઈ જશે અને પછી અમને જવાનું, ગ્લાસ પાછા દેવા પડશે.
પૂરો થઈ ગયો.
આપણે ફટાફટ પી લઈએ.
ગ્લાસ ઓલો હોત તો બરાબર હતો, તારા પપ્પાને નહીં કામ આવે.
જાય છે, ચલો આવજો. તમે ઢીસુમ ના કર્યું મને, ઢીસુમ કરો નકર હું બોલાવીશ નહીં.
તું જા રે, તું જા રે,
હવે ગાઈસ જગ્યા બદલાવી નાખીએ આપણે.
જા હવે જા,
પહેલે ઢીસુમ કરો.
ધીરે ધીરે વાત પહોંચીને ફોન કર.
ના, ધીરે ધીરે નહીં, ભલે. હાલો ગાઈસ, તકીયો બકીયો રાખી દઈએ. ચલો દેવાંશુ આવજો. સો ગાઈસ, હવે હું આવી ગઈ છું સલૂન ગાંધીધામથી. ચલો ગાઈસ, તો જોઈએ શું કરે છે મમ્મીજી. ડ્રાયર કરે છે, ડ્રાયર. જાનું अच्छे से કરના. બેન ટાટા બાય બાય. હાલવું હોય તને નાની ઘરે જાઉં મારા નથી હાલવું? હાલો સીધી બેન આવજો, બાય બાય મમ્મી.
ઓલા ઓલા
શું તો ગાઈસ, હવે હું જાઉં છું નાનીના ઘરે. જાનુબેન ને બાય કહી દઈએ. ઓય બાય જાનુ, ઓય જાનુ બાય બાય. બોલ હવે ક્યાં જવાનું હે આપણે?
નથી કરતા.
મેટલી ગાર્ડન. ઈ કેનું હે ગાર્ડન?
તમારા.
મારું છે. ગાઈસ, તો ચીકુનો જ્યુસ પી લઉં હું અને પછી અમે હવે જઈએ છીએ ગાર્ડન. માનવીર નથી હાલતું ગાર્ડનમાં કાને? બેન જાય છે હવે બાસ્કેટબોલ માટે.
વિડીયો તો
Tata bye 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 Kavya.
Bye.
હવે તું બાય કેસ માનું. હવે આપણે ક્યાં જઈએ માનવીર?
નથી ખાધા.
કેનું છે ઈ?
નથી દીધું.
મેટલી દીદી નું ને કાસ મારું થઈ જાય લે. હવે માનવી હો
મૈત્રી એટલે મૈત્રી નું તો ઘણું હે. મૈત્રીઓ ચાય છે એ મૈત્રી દીદી એ મૈત્રી સ્કૂલ છે.
હો એ તો તમારી ઘણી પ્રોપર્ટી થઈ ગઈ.
ઘણી ઘણી નહીં મૈત્રી
હો માનવીર, તારી સ્કૂલ બતાવજો મને.
હા, આવશે ત્યારે બતાવી. જવો, આઈ લઈ.
ક્યાં છે?
આ જવો, આનો ઘેર છે.
દેખાતું નથી પણ.
આવડ્યો જવો.
કયું
જાવું છે તને માનું?
આર્યો, આ જવો, આર્યો, આર્યો,
જાવું છે તને?
જાવું છે?
આ જાઓ અહીંયા.
પણ જાવું છે કે નહીં?
હું તો જઈ આવ્યો.
ક્યારે જઈ આવ્યો?
સવાના.
એવું છે?
અત્યારે ના જવાય એમ બીજી વાર.
તો માનવીરભાઈ ત્યાં રમે છે જોવો, અને ત્યાંથી એ હાય કરે છે આપણે. માનવીરભાઈ તોફાન કરે છે જો ગાર્ડનમાં, હે ને? હાય કર દે તો માનું, હાય કર દે.
ના.
કાંઈ નહીં, કીટા જા. હાલો આપણે બધા ઘરે જઈએ.
તો હવે અમે નીકળી ગયા હતા ઘરે જવા માટે ને માનવીરભાઈને તો ફૂલ મોજ પડી ગઈ છે. નાની આવી જા.
ના મમ્મી,
માનવીર, તું તોફાન કરસ ને? હે,
જઈને રિમોટ નાખી દીધો.
શું
રિમોટ નાખી દીધો.
હું જોઉં ટીવી?
તમને જોઈ ત્યાં.
કેવો જબરો હે. જા જા, આવે જા. શું કરસ તું?
કાંઈ નહીં, તમને મસ્તી કરતી હતી.
નાની કહેશે મારો વિડીયો ના લ્યો. હાલો, અહીંયા જ આવી જઈએ. મામી બનાવે છે વડા. Thank you હો મામી.
આજો
એટલે એમ સેવા કરો એટલે.
ઓય.
સાચી વાત, ભગવાન તમને નવસો કરોડ દઈ દે બસ,
આજો.
તો વાંધો નહીં. વાહ, ક્રિશાના કાનાજી જોવો ગાઈસ, ગાયો પણ રાખી છે જે કાનાજીની ફેવરેટ છે. કા ક્રિશા?
હમ અને તૈયાર મેની મમ્મી કરે છે.
હા, હમણાં મારા મમ્મી કરે, કાલે મેં કર્યા હતા.
હવે ના રે ના, હું પેલા ઉઠીને કરતી, હવે ટાઈમ નથી.
મારી મમ્મી આજે કે તારા કાનાજીને તો જો.
મને એમ જ ચીડાવે આ બધા.
કઈ શીખો બનાવતા.
મને મેગી બનાવતા આવડે.
વાહ, સરસ. તારા ઘરે મહેમાન આયા, બે બે મહેમાન.
હા, તમે મહેમાનમાં ના ગણાવો, ચૂપચાપ આ વગાડો.
ના, પણ હું આને કહું, પિમ્પલ ને કહું,
આ એ
બિન બોલાય મહેમાન હે ને.
બહુ ખરાબ મહેમાન એ તો.
ફર્સ્ટ ટાઈમ આયા ને?
પિમ્પલ નથી, પિમ્પલ નથી, પિમ્પલ નથી, કંઈક વગડી બગડી ગયું.
ફર્સ્ટ ટાઈમ તો વગડી ગયું.
હમ પિમ્પલ.
જો ગાઈસ, આજે છે સાબુદાણાના વડા જે બનાવ્યા છે મામીએ, અને ચટણી પણ બનાવી છે જો ટમેટાની ને, બહુ મસ્ત.
વાવ.
તો હું ને ક્રિશા જોઈએ છીએ મૂવી મિસિસ કા ક્રિશા? અને માનવીરભાઈ આપણા તોફાન કરે છે કામાનું. તો નાની કરે છે અત્યારે પૂજા. હાય નાની, હવે જાઉં છું સાચે. હાય ની બાય, ભૂલી ગઈ. માનવીર સુઈ ગયો છે. બાય મામી, ગુડ નાઇટ, આવજો, જય માતાજી. Thank you for vada. નહીં ભૂલું, પછી આવીશ.